નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સોળમાં વિદ્યાર્થીઓને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. બાલવાટિકાથી ધોરણ આઠ સુધીમાં કુલ એકસો એકાસી બાળકોને સ્વેટર આપવામાં આવ્યા. મૂળ નલિયા કચ્છના અને હાલ દુબઈ સ્થિત સોનિયાબેન ઉમેશકુમારભાઈ આસાર દ્વારા અંજાર નગર પ્રાથમિક શાળા નંબર સોળના બાલવાટિકાથી ધોરણ આઠ સુધીના કુલ એકસો એકાસી બાળકોને સ્વેટર આપવામાં આવ્યા. હાલ વધી રહેલા ઠંડીના જોરને ધ્યાનમાં રાખીને અંજાર નગરપાલિકા સંચાલિત શાળા નંબર સોળમાં બાળવાટિકાથી ધોરણ આઠ સુધીનો અભ્યાસ કરતા તમામ બાળકોને ઠંડીથી રક્ષણ મળે તે હેતુથી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના સંયોજક શ્રી સુરેશભાઈ છાયા અને કાર્યકર મગનભાઈ કન્નડના માર્ગદર્શન હેઠળ શાળા પરિવાર દ્વારા શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના સંયોજક શ્રી અરવિંદભાઈ જોશીના જેઓ માનવતાવાદી અભિગમ અને સાર્થક પ્રયાસોથી તાત્કાલિક અસરથી તેમને મૂળ નલિયાના રહેવાસી અને હાલે દુબઈ સ્થિત સોનિયાબેન ઉમેશભાઈ આસરનો સંપર્ક કરી શાળા નંબર સોળમાં અભ્યાસ કરતા તમામ બાળકો માટે સ્વેટર સહાય આપવામાં આવી હતી. જે અંતર્ગત આજરોજ તારીખ ઓગણીસ એક બે હજાર છવ્વીસના રોજ શાળાના તમામ બાળકોને સ્વેટર વિતરણ કરવામાં આવ્યા હતા. દાતાશ્રી દ્વારા કરવામાં આવેલી આ સેવાકીય પ્રવૃત્તિ અંતર્ગત શ્રી કચ્છ જિલ્લા ગ્રામ વિકાસ સમિતિના સંયોજક શ્રી અરવિંદભાઈ જોશીના ગુરુ અને સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અંજારના નિવૃત્ત આચાર્ય શ્રી પરશુરામ ભટ્ટના અધ્યક્ષસ્થાને શ્રી રામકૃષ્ણ શારદા સેવાશ્રમ અંજારના સંયોજક શ્રી સુરેશભાઈ છાયા અને કાર્યકર મગનભાઈ કન્નડ ખાસ ઉપસ્થિતિમાં બાળકોને સ્વેટર અર્પણ કરાયા હતા, જે મેળવ્યાનો આનંદ બાળકોના ચહેરા પર ઉભરાઈ આવ્યો હતો. કાર્યક્રમ અંતર્ગત સ્વામી વિવેકાનંદ વિદ્યાલય અંજારના નિવૃત્ત આચાર્ય શ્રી પરશુરામભાઈ ભટ્ટ દ્વારા બાળકોને તેઓ જે શાળામાં અને શિક્ષક પાસે ભણ્યા છે તેમને ક્યારેય ન ભૂલવા અને ભવિષ્યમાં શાળાને ઉપયોગી થઈ તેનું ઋણ ચૂકવવાની શીખ આપી હતી. સુરેશભાઈ છાયા દ્વારા બાળકોને સેવા પરમો ધર્મનો તેમજ મગનભાઈ દ્વારા જીવનમાં હંમેશા આગળ વધવાની પ્રેરક વાતો રજૂ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શાળાના મુખ્ય શિક્ષક મેહુલભાઈ દવે દ્વારા કરવામાં આવ્યું હતું અને શાળા પરિવાર વતી દાતાશ્રીઓનો તેમજ આ સહાય માટે માર્ગદર્શન કરનાર અને માધ્યમ બનનાર તમામનો આભાર માનવામાં આવ્યો હતો. રિપોર્ટર ભરત ઠાકોર, કચ્છ.